અમે ખાતર ભેળવવાનું છે તે અમે જો અહીંયા નાખી દીધું છે. આ કયું કહેવાય? ઓરિયા. ઓરિયા કહેવાય. આ ઓરિયા ખાતર છે, અમારે ઘઉંમાં નાખવાનું છે. તો આ ખાંગડા હોય એ ભાંગી નાખી દો. પછી આવડા ખાતરની થેલી નાખવાની છે. આખી અડધી નાખવાની ને?
અડધી, એમાંથી અડધી.
એ અમારે અડધી નાખી દેવાની છે અમારે. તો આવું ખાતર હોય, આ બે ભેળવીને અમારે નાખવાનું છે. તો અમારે સેજલબેન પણ ખાતર ભેળવે છે.
હમ.
લે. આ ખાતર ઓછું નથી. જો આ છે જીમ પલેસ, આ જીમ પલેસ છે ને આ છે ઓરિયા.
હમ.
આ બધી નો નખાય. જો આ ભેળવા માંડ્યા છે. આવી રીતે એને મિક્સ કરી લેવાનું હોય, પછી નાખી એટલે ઘઉં સારા થાય. જો મિક્સ કરે છે તો
આમ જો.
જો આવી રીતે મિક્સ કરવાનું હોય. અહીં કે અમારે સેજલબેન મિક્સ કરે છે. મિક્સ થઈ જાય પછી અમારે નાખવાનું છે આમાં ખાતર ઘઉંમાં.
બીજી ફેરી નાખી, કાલ નાખી.
કાલ ખાતર રાખ્યું છું ને આ હવે બીજી ખલીમાં નાખવા મળ્યા છે એમી. તમે જોજો.
હજી આમ બે થેલી પડી ભેળવવાની છે.
હજી તો આમ થેલીનો થપ્પો છે, એને પણ નાખવાનું છે. વિડીયોમાં બના રહેજો. તો અહીંયા પાટું પાટું ભેળવે છે.
આજે ખાતર ઓછું નહીં છે.
તો આવી રીતે ખાતર પણ નાખવાનું હોય છે. અમે જો આવી રીતે ખાતર પણ નાખીએ છીએ. તો આમ આમ વેરવાનું હોય, તો આમ ખાતર ઉડાડવાનું હોય. આવી રીતે વાવણી આમ કરી દેવાના. એક હાથ જ તે હોય ખાલી કામ લાગે તો.
બીજો હાથ.
આમ આમ આખા કેરામાં જાય ને એમ પાછું નાખવાનું હોય.
હા.
જો આવી રીતે હોય ખાતર નાખવું. તમારે શીખવું હોય તો કમેન્ટમાં જણાવજો. અમે ખાતર નાખતા તમને શીખવાડશું. વીડિયો અમારો જોઈ લેજો ઠેઠ લાગી.
કેમ હોય રીજી?
ખાતર નાખું શું ખાય ગામમાં કાંઈ વાય નથી રીજી, થોડીક રીજી તો. આ પડા મમ્મી પહેલા ખાતર નાખી દીધું ને આમાં નાખીએ છે આજે.
એમાં કાલ લઈને કાલ લઈને પમદી ખાતર નાખીને પાઈ દીધું.
પાઈ દીધું છે. એમાં પમદી ખાતર નાખીને પાઈ દીધું છે. હવે આમાં વારો આવ્યો છે આ ખાતરનો. હવે આમાં પાવાનું છે.
ખેતરનો.
બંધ કરવાનો. હે?
બાબા જ.
બોલીને કરવાનું હતું. હું આ ત્રણ ભાઈનું ખાતર ઘઉંમાં નાખીએ એમ.
મને તો અસલ ઓલું જ લાગે, ક્યારે બધું જ લાગે.
ત્રણ ભાઈનું નીકળે મારું બધું.